જય Dashama. તો મેં તમને બધાને કીધું તું જ કે અત્યારે સાંજે જ બ્લોગ ચાલુ કરું હું, કેમ કે આજે દશામાનો છેલ્લો દિવસ, દિવસ તો હોય કે પણ હવે છેલ્લી રાત છે અને આજે આપણે કરવાનું છે જાગરણ. અને અત્યારે જો આપણે દશામાની આરતી કરી લઈએ, છેલ્લી આરતી છે ને એટલે થોડુંક એવું થાય કે કાંઈ આરતી કરતા ને અત્યારે હવે છેલ્લી આરતી કરવાની છે એટલે કંઈ વાંધો નહીં. સવારે એક આરતી કરવાની છે ને સવારે વહેલું આપણે જાગવાનું જ છે. જોવાય હવે કેવી રીતે પ્રોગ્રામ થાય, સવાર સુધી જાગવાનું જ છે. હવે મમ્મી જાગવા લાગે કે પપ્પા મને તો ખબર જ છે કે પપ્પાને બધા હુઈ જ જવાના એકચ્યુઅલીમાં. મમ્મી એક જાગવા રાખીએ ને દેવરાજભાઈ જાગવા રાખીએ કા ભાઈ? હા હા, અને દશામાને હે ને પધરાવા સવારમાંથી જવાના ને મારા ભાઈ આવીએ કા? હા, હોણકામાં બેહીને ત્યાં પધરાવા આવે. ત્યાં જેવી રીતે સગવડ હોય ને એવી રીતે ત્યાં પધરાવા જાઉં તાપી નદીમાં. અને બાકી અત્યારે આપણે આરતી કરી લઈએ ને તમે બધા સિનેમેટિક સીન લ્યો ને માતાજીના દર્શન કરી લ્યો. આવે. તો આપણે હેને આજે આખી રાતનું જાગરણ હતું ને આખી રાત જઈ ગઈ હઈ, પણ બધી સોસાયટીની બાયું ભેગી થઈને અમે ત્યાં ગરબા ગાતા હતા ને રમતા હતા ને એટલે સીન નથી લીધા, કેમ કે બધાને આવવું હોય નાહી આવવું હોય ને એટલે અત્યારે આપણે દશા માતાજીને પધરાવા જવાના હે. અને આપણે નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા ને આરતી અહીં કરી લીધી હે. જો બધું આમાં હે ને લોહિયામાં ભરી દીધા હે માતાજીને. હવે પધરાવા આવી કા મમ્મી?
પધરાવી આવો વેલેરા.
મમ્મી નથી આવતા હવે, બે બંસીબેન આવે. એટલે હું ને બંસીબેન જાય અને ઘણી બધી બાઈઓ ભેરી છે એટલે અમે બધા પધરાવી એવી માતાજીને. જો તો તાપીના કાંઠે આપણે હેને પહોંચી ગયા ને અહીંથી સીડીયું હે. જો કાલના વ્લોગમાં હું કહેતા હતા કા બંસીબેન? ને આપણે જઈએ ધીરે ધીરે હાલીને, કેમ કે આ લસરપટ્ટી જેવી સીડી. હા, વરસાદ નથી નહીતર તો લઈને નહીં. બંસીબેન આજે રીંદરમાં આવ્યા હે. આપણે દશામાને પધરાવી દીધા હે મસ્ત રીતે ને આ બધા જો અમારા સોસાયટીના ભાઈ બધા હતા, ઘણા બધા, બહુ મજા આવી. અને આજ ખેરે અહીંથી અમે ખુદ હાલીને અમે જો પધરાવા ગયા હતા, નહીંતર એક નાનું એવું ઓણકું હે પણ એમાં ભાઈ હતા નહીં, નહીંતર એ છેક અંદરમાં પધરાવી આવત, પણ કંઈ વાંધો નહીં, મજા આવી ગઈ. કા બંસીબેન?
બહુ મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી. 2 વર્ષ પહેલા અમે જ્યારે આવ્યા હતા ને દસમા પધરાવા તો અહીંયા ઓણકી એમના મતે, અત્યારે તો હાવ ખંડર થઈ ગઈ. જાઉં ના હા આખી સીડી. એડિટિંગ તમને ના હાલે.
અમે બેસી ગયા બપોરા કરવા અને આપણે દશામાને પધરાવી આવ્યા અને અમે પાછું નહીં ધોઈ લીધું, કેમ કે ત્યાં અમે કાદો ને બધું હતું એમાં પધરાવા ગયા હતા. અને મમ્મી બપોરા કરે છે ને ઉજાગરો એટલો બધો હોય ને અટાણાથી ખાય સાંજના 6 વાગ્યા સુધી ઉજાવું હે કા મમ્મી?
હા, તો આમને પડી જાય કચરા પોતું કલર. હુવાનું નહીં હવે, હાંજે જ હુવાનું, હાંજે જ હુવાનું હવે.
બહુ કર્યું હે ત્યાં સુધી હું તો આમ જો આમ ઝોલા ખાય કચરા પોતું કરતા કરતા.
હાંજે હુવાનું, હવે હુવાનું હોય.
અત્યારે ખાવાની અડપ નથી થતી ગઈ. કઈ વાંધો નહીં, ખાઈ લે. દહીં અને મમ્મી બટેકાનું શાક બનાવ્યું છે અને છાશ છે, બીજું કંઈ નથી. દેવરાજભાઈ કે લીંબુ ને એવું લેવા ગયા હે. અમે આજે ખરે સીંધું તો દેવરાજ કે ઓકે ये કે નહીં કે ગઈ यहाँ पे બહેન હે ક્યોંકि એ મારો ભાઈ દેવલા હું કઈ દીકુ ચાકુ લેતો આવજો હો. ચાકુ ને હે ચાકુ નથી જડતી. ચાકુ ક્યાં હે મમ્મી?
અહીંયા હેજો.
અહીંયા હે ભાઈ, અહીંયા. હા લેતો રેડી. હાલો હાલો હાલો, તમે બપોરા કરી લે અને પપ્પા ગયા હે ગાડીમાં. તો જો આપણે મસ્તની નીંદર કરી લીધી હે અને ઉઠી ગયા હે, પણ એને ઉજાગરો ને એટલે બપોર પછી તમે ગમે એટલી નીંદર કરો ને તો એને એક થાક લાગે મગજની અંદર, શરીરમાં ને, પણ નીંદર કરી લે એટલે મસ્ત થઈ જાય, વાંધો ના આવે. પણ જે રાતની નીંદર મસ્તની નીંદર થઈ જાય ને એકદમ રેડી, એટલે કે વાંધો ના આવે. પણ કાલે રાતે જાગરણમાં એવું થયું હતું કે એને અડધી કલાક સુધી મને નીંદર આવી ગઈ હતી, ભૂલથી ફોન જોતા જોતા થાકી ગઈ હતી, એટલે 4 વાગે થઈને 4:30 વાગ્યા સુધી પછી મમ્મી ઉઠાડતી હતી, લાગે વાંધો ના આવ્યો. સારું હાલો, તો ચા આપણે પી લઈએ. અને હવે આપણે અહીંયા સુરતની અંદર ખાલી 4-5 દિવસ જ છે, કંઈ વાંધો નહીં, બીજું હું ત્યાં સુધી એન્જોય કરી લઈએ, પછી on the way ગામડે. તો જો અહીંયા દેવરાજભાઈ પાણીની વાત જોઈએ. શું કરો ભાઈ તમે પાણી ભરવા જાઓ સાયકલ લઈને? હે ભાઈ હે? અને જો સોસાયટીમાં બધા છોકરાઓ રમે છે. કેવી રીતે ભાઈ તમે ગોઠવો આંડાની? હે અહીંયા અમારે હે ને પાણી આમાં ઘરે ફિલ્ટર નથી, એટલે પાણી દેવા આવે, નહીંતર આપણે ભરવા જવાનું અંદર ગામમાં. નર્મદાનું આવે ને માતાજી તો અરે ઠીક, હા છે ને ફિલ્ટર ને મોટું ગામમાં જો રેસી ગામમાં મને ખબર ના હોય, અમે ક્યાં સિટીમાં રહ્યા.
નર્મદાનું થોડું હોય ને, ફિલ્ટરનું હોય, નર્મદાનું હોય પાણી. તો રેવાય સિટીમાં, બધી ખબર પડે ગામડાનું.
ઠીક રહેવાય ને. હલા અમારે હમણાં 4-5 દિવસ ગામડા જવાનું, ત્યાંથી જઈને પાછું અહીંયા આવું.
કાંઈ 15 દી થયા તું અહીંયા હો, કંઈક તો અનુભવ સિટી નો કર કે આ વેચાતું પાણી
અનુભવ હું કરે, બસ અહીંયા ઘરે ક્યાંક લઈ જઈએ તો અનુભવ થાય ને.
15 રૂપિયાનો એક કેલબો આવે કાયમ, એક 15 બે દી હું હાલે, કાયમ ભરવો પડે.
કેટલા દિવસ? 2 દી હાલે ને? 2 દિવસ તો બહુ ખર્ચો થઈ જાય, તો ત્યાં ફિલ્ટર લઈ દેવું જોઈએ મારે.
હે પ્રમોશન આ મારી વાલી માએ.
પ્રમોશન કરી અને ફિલ્ટર લઈ આવ. લેતી આવે, લેતી આવજે આવતા મારા હાટુ ફિલ્ટર.
વાહ વાહ ગાઈસ વાહ. એટલે હવે હે ને આપણે વિચાર એવો હે કે અહીંયા શિફ્ટ થઈ જવાનું છે આપણે ગામડે જઈને થોડા પ્રમોશન હે એ બધું પ્રમોશન થઈ જાય અને અહીંયા મકાન જે અધૂરું આપણે પડ્યું હે કામકાજ એ પૂરું કરવાનું હોય.
પણ હજી તો
અહીંથી જઈને 10-15 દિવસની અંદર બધું કામ કરી અને પાછી આપણી બાઇક લઈને અહીંયા આવી જવાનું છે ને પછી આપણે અહીંયા રહેવાનું છે, પછી આપણે અહીંયા વીડિયો ઉતારવાનો.
તું જાય ને તો ત્યાં આવવા જ નહીં દે.
હે કેમ નહીં આવવા દે?
નિશાન બિંદુ તને આવવા જ નહીં દે. અહીંથી જા એટલે જોઈ ને નહીં આવવા દે. પાણી નહીં બાપા મારી હાલે, વરસાદ થયો નથી, કામ મકાનનું અધૂરું પડ્યું, બધું પૂરું કરે ને એ તો 15-20 દિવસ તો લાગશે.
હા તો મકાનનું પૂરું કરીને તો આવી ને હું. હા તો 15-20 દિવસની અંદર મારી બાઇક લઈને આવી. દાદાની બાઇક ખોટકાઈ ગઈ એ હમી કરાવીને પછી મારી બાઇક હું એને લઈને આવી. કેમ કે આપણે સિટીમાં જવું હોય ને તો ઘણી તકલીફો પડે છે.
અચ્છા,
ઠીક, પછી આપણે બે ફરવા જાવું ને મજા આવી જાય.
તો હવે હે ને વિડીયોને એન્ડ કરી દ્યો.
એને કરી દઈએ. સારું હાલો, નાનો એવો બ્લોગ બન્યો હે પણ અત્યારે પપ્પા આવે છે ને તો ફટાફટ મારે ને મમ્મીને જમવાનું બનાવવાનું હે ને મારી વાલી મમ્મી મસ્તનું શાક બનાવે, શાક બનાવીને હું મસ્તની ઉપસરની રોટલી બનાવીશ.
ના ના, બોલા બનાવતી નહીં, હું નથી બનાવવાની. ના,
મારી માં એ મારી મમ્મીનું શાક, અરે મારી મમ્મીનું શાક એટલું મસ્ત, એટલું મસ્ત બને.
હા કે તારે શાકે તારે બનાવવાનું.
અને એ ચોરીનું બનાવવાને એટલે થોડીક વાર લાગે, એટલે મારી મમ્મી થોડીક કરવા લાગે ને એટલે હું રોટલીને લોટ બાંધી લઉં ને બધું કરી લઈ.
બોલ હારું બોલ હારું.
આ મારી મમ્મી આજે હું એના હાથનું 2-3 દિવસ ખાઉં તો શાકને ખાઈ લઉં ને રોટલી. હું હે?
હા લે બના બના, તારે જ બનાવવાનું હે.
હા હે મારે જોઈ કેવી તમે કઈ વાંધો નહીં, ટ્રાય કરી હાલો, try to try will be success. મળીશું પાછા મસ્ત ના ધમાકેદાર.
બે ત્રણ દી રે, બે ત્રણ દી રહેશો તો બે ત્રણ દી તો બનાવી દે, પછી મારે એકલીને બનાવવાનું.
કઈ વાંધો નહીં, કંઈક કર્યું હાલો ને. તો સારું હાલો, વ્લોગને કરી નાખીએ અહીંયા મસ્તનો એન્ડ. મળીશું પાછા મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી બધા સબસ્ક્રાઈબ કરી નાખો ને. જય દ્વારકાધીશ.